ને જે શોધે છે તેને જડે છે, ને જે ખટખટાવે છે તેને સારું ઉઘાડવામાં આવશે. તમારામાં એવું કયું માણસ છે કે જે જો તેના દીકરો તેની પાસે રોટલી માગે તો તે તેને પથ્થર આપશે? અથવા જો માછલું માગે તો તેને સાપ આપશે? તે માટે જો તમે ભૂંડા છતાં તમારા છોકરાઓને સારા વાના આપી જાણો છો, તો તમારા આકાશમાંના બાપની પાસે જેઓ માગે છે તેઓને કેટલા વિશેષ કરીને તે સારા વાના આપશે? માટે જે જે તમે ચાહો છો કે બીજા માણસ તમને કરે તે તે તમે પણ તેઓને કરો, કેમ કે નિયમશાસ્ત્ર તથા પ્રબોધકોની વાતોનો સાર એ જ છે. સાંકડું બારણું. તમે સાંકડે બારણેથી માંહે પેસો, કેમ કે જે માર્ગ નશામાં પહોંચાડે છે તે ચોડો છે, ને તેનું બારણું પહોળું છે, ને ઘણા તેમાં થઈને પેસે છે. કેમ કે જે માર્ગ જીવનમાં પહોંચાડે છે તે સાંકડો છે, ને તેનું બારણું પણ સાંકડું છે, અને જેઓને તે જડે છે તેઓ થોડા જ છે. ઝાડ અને તેનું ફળ. જે જુઠ્ઠા ઉપદેશકો ઘેટાંને વેશે તમારી પાસે આવે છે, પણ માંહે ફાડી ખાનારા વરુના જેવા છે, તેઓ સંબંધી સાવધાન રહો. તેઓના ફળથી તમે તેઓને ઓળખશો. શું લોકો કાંટાના ઝાડ પરથી દ્રાક્ષ અથવા ઊંટકટારી પરથી અંજીર તોડે છે? તેમ જ હરેક સારું ઝાડ સારા ફળ આપે છે, ને ખરાબ ઝાડ નઠારા ફળ આપે છે. સારું ઝાડ નઠારા ફળ આપી શકતું નથી, ને ખરાબ ઝાડ સારા ફળ આપી શકતું નથી. હરેક ઝાડ જે સારું ફળ નથી આપતું તે કપાય છે ને અગ્નિમાં નખાય છે. તે માટે તેઓના ફળથી તમે તેઓને ઓળખશો. મેં તમને કદી પણ ઓળખ્યા નથી. જેઓ મને પ્રભુ, પ્રભુ કહે છે તેઓ સર્વ આકાશના રાજ્યમાં પેસશે એમ તો નહીં, પણ જેઓ મારા આકાશમાંના બાપની ઈચ્છા પ્રમાણે કરે છે તેઓ જ પેસશે. તે દહાડે ઘણા મને કહેશે કે પ્રભુ, પ્રભુ, શું અમે તારે નામે પ્રબોધ કર્યો નથી અને તારે નામે ભૂતોને કાઢ્યા નથી અને તારે નામે ઘણા પરાક્રમી કાર્યો કર્યા નથી? ત્યારે હું તેઓને સાફ કહીશ કે મેં તમને કદી પણ ઓળખ્યા નહીં. ઓ ભૂંડું કરનારાઓ, તમે મારી પાસેથી દૂર જાઓ.
બે ઘર બાંધનારા. એ માટે જે કોઈ મારી આ વાતો સાંભળે છે ને પાળે છે તેને એક ડાહ્યા માણસની ઉપમા આપવામાં આવશે કે જેણે પોતાનું ઘર ખડક પર બાંધ્યું. અને વરસાદ વરસ્યો, ને રેલ આવી, ને વાવાઝોડાં થયાં, ને તે ઘર સપાટા લાગ્યાં, પણ તેનો પાયો ખડક પર નંખાયેલો હતો માટે તે પડ્યું નહીં. અને જે કોઈ મારી આ વાતો સાંભળે છે ને પાળતો નથી તેને એક મૂર્ખ માણસની ઉપમા આપવામાં આવશે કે જેણે પોતાનું ઘર રેતી પર બાંધ્યું અને વરસાદ વરસ્યો, ને રેલ આવી, ને વાવાઝોડાં થયાં, ને તે ઘર પર સપાટા લાગ્યા, ને તે પડી ગયું, અને તેનો નાશ મોટો થયો. ઈસુનો અધિકાર. અને ઈસુ એ વાતો કહી રહ્યો ત્યારે એમ થયું કે લોકો તેના ઉપદેશથી અચરજ થયા, કેમ કે શાસ્ત્રીઓની પેઠે નહીં, પણ જેને અધિકાર હોય છે તેની પેઠે તે તેઓને ઉપદેશ કરતો હતો. ઈસુ એક માણસને સાજો કરે છે. અને પહાડ પરથી તે ઉતર્યો ત્યારે અતિ ઘણા લોક તેની પાછળ ગયા. અને જુઓ, એક કોઢિયાએ આવીને તેને પગે લાગીને કહ્યું કે, ઓ પ્રભુ, જો તું ચાહે તો તું મને શુદ્ધ કરી શકે છે. ત્યારે તેણે હાથ લાંબો કર્યો ને તેને અડકીને કહ્યું, હું ચાહું છું, તું શુદ્ધ થા. અને તરત તે પોતાના કોઢથી શુદ્ધ થયો. પછી ઈસુ તેને કહે છે કે જોજે, તું કોઈને કહીશમાં, પણ જા, યાજકને પોતાને દેખાડ, ને તેઓને મારી સાક્ષી તરીકે જે અર્પણ મૂસાએ ઠરાવ્યું હતું તે ચઢાવ. ઈસુ રોમન અમલદારના ચાકરને સાજો કરે છે. અને ઈસુ કફરનહૂમમાં પેઠો ત્યારે એક જમાદારે તેની પાસે આવીને તેને વિનંતી કરી કે, ઓ પ્રભુ, મારો ચાકર ઘરમાં પક્ષઘાતી થઈને પડેલો છે ને તેને ભારે પીડા થાય છે. ત્યારે તે તેને કહે છે કે, હું આવીને તેને સાજો કરીશ. અને જમાદારે તેને ઉત્તર દીધો કે, ઓ પ્રભુ, તું મારા છાપરા તળે આવે એવો હું યોગ્ય નથી, પણ તું કેવળ શબ્દ કહે એટલે મારો ચાકર સાજો થશે. કેમ કે હું પણ પરાધીન માણસ છું, ને સિપાહીઓ મારે સ્વાધીન છે, અને એકને હું કહું છું કે જા, ને તે જાય છે, અને બીજાને કહું છું કે આવ, ને તે આવે છે, અને મારા દાસને હું કહું છું કે તું એ કર, ને તે કરે છે. ત્યારે ઈસુ તે સાંભળી અચરજ થયો, ને પાછળ આવનારાઓને તેણે કહ્યું, હું તમને ખચિત કહું છું કે એટલો વિશ્વાસ મેં ઇસ્રાએલમાં પણ જોયો નથી. અને હું તમને કહું છું કે પૂર્વથી તથા પશ્ચિમથી ઘણા લોક આવશે અને ઇબ્રાહીમની તથા ઈસહાકની તથા યાકૂબની સાથે આકાશના રાજ્યમાં બેસશે, પણ રાજ્યના દીકરાઓ બહારના અંધારામાં નંખાશે કે જ્યાં રડવું ને દાંત પીસવું થશે. અને ઈસુએ તે જમાદારને કહ્યું કે જા, જેવો તેં વિશ્વાસ કર્યો છે તેવું જ તને થાવ. અને તે જ ઘડીએ તેનો ચાકર સાજો થયો. ઈસુ ઘણા લોકોને સાજા કરે છે. અને ઈસુએ પિતરના ઘરમાં આવીને તેની સાસુને તાવે માંદી પડેલી દીઠી. અને તે તેના હાથને અડક્યો એટલે તેનો તાવ જતો રહ્યો, અને તે ઊઠીને તેની સેવા કરી. અને સાંજ પડી ત્યારે તેઓ ઘણા ભૂત વળગેલાઓને તેની પાસે લાવ્યા, ને તેણે શબ્દથી તે આત્માઓને બહાર કાઢ્યા, ને સઘળા માંદાઓને સાજા કર્યા. એ માટે કે યશાયા પ્રબોધકે જે કહ્યું હતું તે પૂરું થાય, કે તેણે પોતે આપણા માંદવાડ લીધા ને આપણા રોગ ભગાડ્યા. સંપૂર્ણ ત્યાગ કરનાર જ સાચો શિષ્ય. અને ઈસુએ લોકોનો મોટો સમુદાય પોતાની આસપાસ ભેગો થયેલો દીઠો ત્યારે પેલે પાર જવાની તેણે આજ્ઞા કરી. અને એક શાસ્ત્રીએ પાસે આવીને તેને કહ્યું કે ઓ ઉપદેશક, જ્યાં કંઈ તું જઈશ ત્યાં હું તારી પાછળ આવીશ. ત્યારે ઈસુ તેને કહે છે કે લોંકડાને દર હોય છે ને આકાશના પક્ષીઓને માળા હોય છે, પણ માણસના દીકરાને માથું ટેકવવાનું ઠામ નથી. અને તેના શિષ્યોમાંથી બીજાએ કહ્યું કે પ્રભુ, મને રજા આપ કે હું જઈને પહેલાં મારા બાપને દાટી આવું. પણ ઈસુએ તેને કહ્યું, તું મારી પાછળ આવ, ને મુએલાઓને પોતાના મુએલાઓને દાટવા દે. ઈસુ તોફાનને શાંત કરે છે. અને હોડી પર તે ચઢ્યો ત્યારે તેના શિષ્યો તેની સાથે ગયા. અને જુઓ, સમુદ્રમાં એવું મોટું તોફાન થયું કે તે હોડી મોજાઓથી ઢંકાઈ ગઈ, પણ તે પોતે ઊંઘતો હતો. ત્યારે તેઓએ તેની પાસે આવીને તેને જગાડીને કહ્યું, ઓ પ્રભુ, અમને બચાવ, અમે નાશ પામીએ છીએ. અને તે તેઓને કહે છે, ઓ અલ્પ વિશ્વાસીઓ, તમે શા વાસ્તે ભયભીત થયા છો? પછી તેણે ઊઠીને પવનને તથા સમુદ્રને ધમકાવ્યા, અને મહાશાંતિ.